વંશ પરંપરાગત ખેતી છોડી બાગાયતી ખેતી તરફ વળ્યા છે તો વધુ ઉત્પાદન અને સારી આવક પણ મેળવતા થયા છે ત્યારે દિવસે બાગાયતી ખેતી પણ પણ વધી રહી છે છે જેને લઈ ખેડૂતો સારી આવક મેળવી રહ્યા સાબરકાંઠા જિલ્લામાં હવે ખાસ કરીને ખેડૂતો બાગાયતી ખેતી તરફ વળ્યા છે જેમાં શાકભાજી કે ફળફળાદી ખેતી દિવસે ને દિવસે વધી રહી છે મોસમ્બી વાત કરીએ તો જિલ્લામાં બસો પચાસ વીઘા કરતા વધુ વાવેતર કરવામાં આવ્યું છે ત્યારે હિંમતનગરના મહેરપુરા ગામ કે જ્યાં સો વીઘા કરતા વધુ વિસ્તારમાં મોસંબીનું વાવેતર કરવામાં આવ્યું છે આમ તો એક વીઘા પાછળ અંદાજે 20000 જેટલો ખર્ચ થાય છે તો ઉત્પાદન પણ અથોદ થતું હોય છે ખેડૂતો જિલ્લામાં કેટલા વિસ્તારમાં કરવામાં આવ્યું છે અને ખેડૂતો કેટલા મોસંબીતર છે ખેડૂત મિત્રો જોઈએ સાબકઠાની વાત કરીએ તો સાબકઠા જિલ્લામાં મોસંબી પાક ખાસ કરીને ઈલોલ મહેરપુરા આસપાસના જે હિંમતનગર તાલુકાના જે ગામો છે ત્યાં ખેડૂતો દ્વારા કરવામાં આવ્યું છે ત્યાં લગભગ સોથી સવા સો વીઘાની અંદર વાવેતર હશે અને છૂટું છવાય બીજું પણ સો એક વીઘાની અંદર વાવેતર ગણીએ તો જિલ્લાની અંદર અઢીસો વીઘા જેટલું મોસંબીનું વાવેતર જોવા મળ્યું છે હવે જો મોસંબી પાક તરફ કેમ વળ્યા બાબતે જો વાત કરીએ તો ખાસ કરીને ખેડૂત મિત્રોને ઓછા સમયમાં પાક ઊભો થાય છે સાથે આની અંદર માવજત બહુ પ્રમાણમાં ઓછી જરૂર પડે છે લીંબુવડનો પાક છે એટલે એની અંદર બીજા કોઈ પ્રશ્નો હાલ પૂરતા જોવા મળતા નથી પાણીની જરૂરિયાત એક રહે છે અને વર્ષની અંદર બે વખત ફાલ આવે છે બે વાર ફાલ આવવાના કારણે શું થાય છે કે ભાવ પણ ખેડૂતો મિત્રોને સારા મળી રહે છે જો ઓક્સિજન હોય ને જો મોસંબી આવી ગઈ હોય તો એ સમયમાં પંદરથી વીસ રૂપિયા સુધી પણ એક ભાવ મેળવતા હોય છે આમ વિઘે જોઈએ તો વિઘે લાખ સવા લાખ કે સારું જો માવજત કરી હોય તો વિગે દોઢ લાખ રૂપિયા સુધી પણ એ લોકો આવક મેળવતા થયા છે અને સામે ખર્ચ ગણીએ તો વીસ પચીસ હજારથી વધુ ખર્ચ વિગત થતો નથી એટલે ખાસ ખેડૂત મિત્રો સાબરકાંઠા જિલ્લામાં મોસમી પાક તરફ વળ્યા છે અને નવું વાવેતર પણ દર વર્ષે વધતું જ જાય છે એવું અમારા ધ્યાન પર આવેલું છે મોસંબીનો પાક એવો છે કે જ્યાં ઓછા સમયમાં પાક ઊભો થાય છે તો સાથે આ પાકમાં માવજત પણ ઓછી જોવા મળે છે તો આ પાકમાં કોઈ પ્રશ્ન પણ ઊભા થતા નથી જેના કારણે ખેડૂતો આ ખેતી વધુ કરતા થયા છે આ મોસંબીના પાકમાં વર્ષમાં બે સમય ફોલ આવતો હોય છે જેના કારણે ખેડૂતો મોસંબીની ખેતી તરફ વળ્યા છે પહેલા અમે આ મારું ગામ મહેરપુરા છે એમાં અમે પહેલા વંશ પરંપરાગત ઘઉં મકાઈ રાળો બાજરી એવું વાવેતર અમે કરતા હતા પરંતુ છેલ્લા વીસેક વર્ષથી અમે આ બાગાયત ખેતી તરફ અમે વળ્યા છે એનું મેઇન રીઝન છે એક તો લેબર અને બીજું કારણ છે કે ભાગતોડ કરવું પડતું નથી આમાં એ અમારો અહીં આમાં થોડુંક બેનિફિટ છે પ્લસ એમાં જે નોર્મલ ખેતીમાં આપણે એવું હતું કે ભાઈ એમાં થોડુંક ઉત્પાદન ઓછું મળતું તો આમાં થોડુંક ખર્ચો થાય છે પણ સામે ઉત્પાદન પણ એટલું વધારે મળે છે એટલા માટે અમારું વીસ એક વર્ષથી અમારું લગભગ એંસી ટકા ગામ બાગાયત તરફ વળી ગયેલું છે એમાં મોસંબી છે જામફળ છે ડ્રેગન ફ્રૂટ છે દાડમ છે પછી સિઝનેબલ ટેટીનું પણ વાવેતર થાય છે અમારા અહીંયા એટલા માટે અમને આમાં સારું એવું ઉત્પાદન મળી રહે છે અમારા ગામ મેરપુરાની અંદર વીસથી પચીસ ખેડૂતે મોસંબીનું વાવેતર કરેલ છે અંદાજીત સોથી સવા સો વીઘા વાવેતર છે મોસંબીનું આ હાલ આપણે મોસંબી જે જોઈ રહ્યા છે એ પાંચ વર્ષ પહેલો એનું સોઈંગ કરેલું હતું પાંચમા વર્ષે આ પ્રથમ ક્રોપ છે એક વર્ષે એનું વીસથી પચીસ હજાર રૂપિયા ખર્ચ થાય છે અને મોસંબીની ઇન્કમ વીઘા એસી હજારથી એક લાખની આવક થાય છે આમાંની ખેડૂતોને ખેડૂતને ફાયદો કે બગાયતી મારે આખું ગામ ટોટલી છેલ્લા પંદર વીસ વર્ષથી બગાયત તરફ જ ખેતી ચાલે છે મોસંબી છે જામફળ છે દાડમ છે ડ્રેગન ફ્રૂટ છે આ રીતે ટોટલી બાગાયત ખેડૂત જ પાક તરફ વળેલો છે જેથી કરીને બગાયતમાં કોમર્શિયલ કરતા થોડો ખેડૂતને પૈસા વધારે મળતા હોય છે તમે કેટલા વીઘામાં વાવો તો કેટલો ફાયદો થયો મારા જોડે વીસ વીઘામાં મોસંબી છે કેટલું ઉત્પાદન મળ્યું અત્યાર સુધી એટલે વીઘા એસી થી લાખ રૂપિયાનું ઉત્પાદન થાય છે કિલોના ના થી વીસ રૂપિયા કિલો મોસંબી માર્કેટોમાં વેચાય છે હોલસેલ ભાવની વાત કરીએ તો સીઝન દરમિયાન પંદર થી વીસ રૂપિયા કિલો મોસંબી વેચાતી હોય છે એટલે કે એક વીઘામાં અંદાજે વીસ હજારનો ખર્ચ કરતા એક લાખથી દોઢ લાખ રૂપિયા ખેડૂતોને મળતા હોય છે જેના કારણે ખાસ કરી ખેડૂતોએ મોસંબીનું વાવેતર કર્યું છે તો આ જોઈએ અન્ય ખેડૂતો પણ મોસંબીના પાક તરફ પડ્યા છે આમ તો ખેડૂતો હાલ વંશ પરંપરાગત ખેતી છોડી બાગાયતી ખેતી તરફ વળ્યા છે ફળફળાદીનું વાવેતર વધી રહ્યું છે ત્યારે બાગાયત વિભાગ દ્વારા સબસીડી પણ અપાઈ રહી છે તો ઉત્પાદન ઝડપી મળી રહ્યું છે સાથે આવક પણ દિવસે અને દિવસે વધી રહી છે પરમાર પીટીવી ન્યૂઝ સાબરકાંઠા